ਉਹ ਸਾਗਰ ਦੀਆਂ ਛੱਲਾਂ ਵਾਂਗੂ ਜ਼ਿੰਦਗੀ ਐ ਬੜੀ ਟੇਢੀ ਮੇਢੀ, ਕਿੱਥੇ ਲੈ ਕੇ ਚਲੀਏ ਜਾਵੇ ਪਤਾ ਨਹੀਂ ਕੁਝ ਵੀ ਕੀ ਹੈ।
તમારા માટે હમણાં થોડુંક નવીન કંઈક લેવી છે ભાઈ, કાંઈક અનોખું લેવાનું છે, એટલે ઉપયોગી હો ભાઈ. ઓહ, આવડી બધી ઢેફલી. ઓહ ગાઈસ, ઇતની બડી, ક્યા બાત હે. જય માતાજી ખેડૂત ભાઈઓ, મારા ખેડૂત ભાઈઓ, મારા પરિવાર સાથે ફરીથી એક સુંદર મજાના બ્લોગ લઈને આવી ગયો છું, તમારો પ્રિય Gujju kheedut. તો સુંદર મજાની એક સવાર થઈ ગઈ છે, વાહ ભાઈ વાહ. અને સુંદર મજાના આપણા બ્લોગની પણ શરૂઆત થઈ ગઈ છે. તો ફરીથી ભાઈ કાળા જીરુમાં આપણે ત્રીજું પાણી ચાલુ કરી દેવાનું છે. તો એ સાથે આપણે સવાર સવારમાં સુખનો સૂરજ ઉગે ને એ પહેલાં તમારો ભાઈ વાડીએ ભાઈ પાણીવાળો પતી ગયો છે. તો મોટરને ભાઈ ચાલુ કરી દઈ. ઓ નો ભાઈ, લાઇટ જ વહી ગઈ લાગે, આપણે વાડીએ પોતા ને લાઇટ વહી ગઈ છે. તો ગાઈસ अभी लाइट चली गई है, उसका इंतजार करेंगे, फिर हम स्टार्ट करेंगे। गाइस लाइट आ गई है तो ऑटो में डाल देते हैं, let's play. Light ભાઈ આવી ગઈ હતી થોડીક, આપણે બરાબર આપણે પોતા ને લાઇટ વહી ગઈ છે. હવે સવારનો સૂરજ ઉગે ને કંઈક અલગ જ જોવા મળે. સવાર સવારમાં એટલો મોટો લાગે ને, જો તમને ઝૂમ કરો કેમ છે અમારા વાલા આપણને ત્યાં ઊભા છો બરાબર, કુદરતી અલગ જ નજારો આવ્યો ભાઈ. સવાર સવારમાં ભાઈ સુખનો સૂરજ ઉગી ગયો અને આપણા ખેતરમાં સુખના ભાઈ કિરણો ફૂટી ગયા. તો કે આપણા કારું જીરું આવ્યું હતું ને, જો ઉગી ગયું ભાઈ. આ પેલો ક્યારો છે એમાં પહેલાં આવી ગયું. શું કામ કે આપણા ઓલે હાલી તાણતા હતા ને, આમાં બરાબર હાલી તાણું હતું, અડધો ક્યારો પહેલાં પી ગયો હતો. પછી 4 વાગી ગયા હતા, લાઇટ વહી ગઈ હતી, એટલે અહીંયા છે ને પહેલાં ઉગી ગયું. હવની પહેલાં છે ને અડધો ક્યારો પીધો હતો. સુખના કિરણો ગાય, સુખનો સૂરજ ગાય.
अभी मजा आएगा ना भिड़ो।
જીરું ઉગતું આવે ને એ પહેલાં આપણે 3 પાણી પાઈ દેવા અને ઉગાવો એમાં હોય એવો ટકા થઈ જાય. એટલે આપણે વહેલું ભાઈ ત્રીજું પાણી ચાલુ કરી દીધું છે. ઉગાવો આપણે સારામાં સારો મળી જાય અને ઉગ્યા પછી 20-25 દી સુધી પાવાની ભાઈ, બાકી પાછું સુખનો સૂરજ ઓલવાઈ જાય. એટલે આપણે ત્રીજું પાણી કાંઈ ઘા ચાલુ કરી દીધું ભાઈ.
ਉਹ ਸਾਗਰ ਦੀਆਂ ਛੱਲਾਂ ਵਾਂਗੂ ਜ਼ਿੰਦਗੀ ਐ ਬੜੀ ਟੇਢੀ ਮੇਢੀ, ਕਿੱਥੇ ਲੈ ਕੇ ਚਲੀਏ ਜਾਵੇ ਪਤਾ ਨਹੀਂ ਕੁਝ ਵੀ ਕੀ ਹੈ।
હે બાબા, એ ક્યાં હુઆ?
8:30 વાગી ગયા છે અને અમે શિરામણ વગર ના હાલે ભાઈ. તો આપણો ક્યારો વરી ગયો છે, તો શિરામણ આપણું આવી ગયું છે. તો ઘી ગળો ભાઈ, પહેલાં જ કહી દઉં, ઘી ગળા આવી ગયા છે. તો ફટાફટ શિરામણ કરી લઈને તમે ભાઈ મનમાં એમ છે કે શિરામણને પગ છે, વાલે ખેર હવાર શિરામણ આવી જાય. તો શિરામણને પગ તો નથી ભાઈ, આપણા દેવા બાપાને તમે વરતતા જઈશો, એના ઘરના કાં દેવા બાપા આવતા હોય ને તો આપણું શિરામણ આવી જાય. જો મનમાં એવા કંઈ પ્રશ્ન મૂંઝાતા હોય તો કોમેન્ટ કરી દેજો, એનો જવાબ વિડીયોમાં અથવા કોમેન્ટમાં આપી દે. ઓકે, તો ચાલો ફટાફટ શિરામણ કરી લઈએ. ઘી ગોળ થઈ ગયું છે ને, શિરામણ કરીને ક્યાં ભાઈ ખબર? સણિયામાં ભાઈ. નહીં નહીં, ઔષધિ ઢૂંઢવા ભાઈ, ઔષધિ ઔષધિ. અને ઔષધિ ગોતતા ગોતતા આપણે ક્યાં આવી ગયા? આમ જુઓ, શિયાળાના અડદિયા ભાઈ થઈ ગયા છે તૈયાર. શિયાળાના અડદિયા ભાઈ તૈયાર થઈ ગયા છે. આગળ પડતો પડતો રહી ગયો છે. ઓહ, આવડી બધી ઢેફલી. ઓહ ગાઈસ, ઇતની બડી, ક્યા બાત હે. ઢેફલા ને ઢેફલા થઈ ગયા ભાઈ. નવરા હોય એટલે બીજું શું કરવાનું? પાણી વારતા વારતા આવું કંઈક કરવાનું નવરા બેઠા બેઠા. ફૂલડા અલગ અલગ જોવા મળે, અલગ અલગ ઔષધિ હોય ભાઈ. વાહ ભાઈ વાહ, આમ તો વાહ ભાઈ વાહ, રણ જેવું ફીલ આવે ભાઈ મને. કેવા ભાઈ રૂડા ને રણી હમણાં દેખાય હે. વાહ ભાઈ વાહ. અને હમણાં ભાઈ થોડુંક આપણે નવીન થળ તમારા માટે હમણાં થોડુંક નવીન કંઈક લેવી છે ભાઈ, કાંઈક અનોખું લેવાનું છે, એટલે ઉપયોગી હો ભાઈ. એવું નહીં કે કંઈક દેખાવો બતાવો કે લેવાનું, પણ કાંઈક ઉપયોગી જીવન માટેનું. સવારમાં આવ્યો ને ભાઈ તો ટાઈટ વાત હતી ને, અટાણે તડકો છે. એમાં આમાં તો સૂર્યના કિરણો ભટકાઈને એ આવે ને દુનિયાનો ભાઈ તડકો લાગ્યો ભાઈ. એટલે તો 11 થયા, પણ જો ઝાડવા હોય છેટે છેટે હવા તો ભાઈ બેહવાનું થાય. પણ આજકાલની આ વેજાની પ્રજા કાપી જ નાખે છે. એટલે આપણે ભાઈ વાડીએ જો વાંય રાવણો વાવ્યો છે, અહીંયા બે લીમડા નાના છે, વાંય લીમડો છે, વાં છે, વાં છે. આપણે જ્યાં જઈને સાયો સાયો ને સાયો જ છે. ઘડિયાળમાં 1 વાગી ગયો છે અને લાઇટ આગળ જ વહી જાય અને આપણું આ ક્યારો પી જાય એટલે બંધ કરી દેવી છે. અને પછીના 8 ક્યારા બાકી રહે એ કાલે પાવાશે. અને કેમ કે આગળ તમે બ્લોગ જોઈએ છે કે પાછળ બીજું પાણી આવતું હતું તે આપણે 8 ક્યારા બાકી હતા. એટલે જેમ જેમ દી થતા જાય એમ પાણી પાતા જાય છે, એટલે 8 ક્યારા રહ્યા છે એ પછી પાવું. એટલે ઉતાવળ નથી. હાલો તો હવે મોટર બંધ કરી દઈ, લાઇટ જાય પહેલાં. અને બપોરનું ટાણું થઈ ગયું છે તો રોટલા ભેગા થઈ જાય.
ઘરે પહોંચી ગયા છે, બપોરા થઈ ગયા છે. આખા રીંગણાનું શાક છે, પાપડ છે, અંબારો છે, આથણું છે, છાશ છે ને બાજરાનો રોટલો ને રોટલી. હાલો તો દાબીને બપોરા કરી લઈએ. હર હર મહાદેવ. તો મહાદેવના દર્શન કર્યા, શ્રીરામ ભગવાનના પણ દર્શન કર્યા. તો મહાદેવ મંદિરે ભાઈ બપોર પછી આવી ગયા છે. પિંજરું કાપવાનું છે, એટલે કે ઝાડવાની ફરતે જે આપણે પિંજરા બનાવવાના હોય ને એનું પિંજરું આપણે બનાવવા આવ્યા છીએ. 100 ફૂટ આ આખે આખું છે, એનું આપણે કટિંગ કરીને બબે ત્રણ ત્રણ ફૂટનું માપ રાખીને ઝાડવાને ફરતી કર્યું હોય ને એવું આ ગ્રાઉન્ડમાં આપણે બનાવવાના છે. એટલે 100 ફૂટના જેટલા બને એટલા બનાવવાના છે અને કટિંગ કરીને ગ્લેન્ડરે કરવાનું છે. કટિંગ કરતાં કરતાં ભાઈ રાઈટ થઈ ગઈ છે, એટલે કે દી આથમી ગયો છે. તો કટિંગ જો આ 4 4 ફૂટના 10 કર્યા છે, એથી મોટા 4 કર્યા છે, એથી નાના 2 કર્યા છે અને હજી થોડાક ભાઈ ફીંડલું રાખી દીધું છે કે નાના ઝાડવા હોય તો નાનું કરવા થાય અને મોટા હોય તો મોટું કરવા થાય. કામ.